મારા સડ્યા ત્રીસ ત્રીસ વર્ષથી દેવીના દર્શન કર્યા નતા. અને અટાણે એની કૃપાથી મારી નાયત હવારે એમને પાળીએ બિહાડવાના છે. મારી નાયત માયા મૂકી સમા માયા, એ માયા, એ માયા, એ માયા, એ માયા, માયા જે મેલી સમા. હા, બાપ દીકરાનો પ્રેમ જો, એની માથે બહુ દુઃખ પડ્યું, ગાંડો થઈ ગયો તો દેવી નો ભારત લઈ મારી નાખ. દેવી. મારા બાપા જા મજૂરી દેવી. જગતમાં દીકરીને થાય, દીકરીને માવતરનું ભયુનું પેટમાં પડે એવું જગતમાં દીકરાને નથી પડતું સાહેબ. પોતાના ભાઈને આમાં બધાયને જોવે પણ પોતાનો ભાઈ નો દેખાય ને રમેશભાઈ બહુ અઘરું લાગે. એ મળે એક તો મારો ભાઈ ગાંડો થઈ ગયો, મારા બાપની આંખમાં અંધાપો આવ્યો અને મારો ભાઈ વહી ગયો. તું કેટલાક શેઠી રહી છો હે? મારા બાપની દેવી તું ક્યાં વહી ગઈ છો? તમારા પપ્પાનું નામ શું છે ભાઈ? વાહ, એ વેદના તો એને થઈ છે હો.
મારો પાસો એની વાળો યા મારી દેવી, મારો કાળો વાળો. શું મને વિનુડા, શું મન ન બોલો, મન મને મને જ્યાં મજૂરી દેવીના. આય મળે દુઃખના માથે લોઢ વરહી ગયા, દુઃખના વાદળા વરહી ગયા, માથે લોઢ વળી ગયા. મેં વિનુડે આવું દુઃખ મને મને સપનામાં ખબર નહોતી. હા હા મારી ના બેટા, તારી આંધળી આંખમાંથી આહુડા પાડી મારા માથે, તને નથી દેખાતું ને? મને વીહળીને મારા વિનુડા દેખાય છે. અને જા તારો લથડાનો ઠેકો નો બની જાય. તેથી મને રામજી ગોલનની દેવીને જગતમાં ખાધું ને બેટા, એક દી તારું કોઈ નતું ને, એ સુરતની જગ્યામાં તને લેવા આવી હતી હો. એક તો અમારા જીવરાજ બાપાના પહોળા સાહેબ બે વિયાઈ ગયેલા, ખબર નહોતી કોઈને, અને એની સંભાળ નહોતા લેતા. અને અમારા વિજયભાઈ બેઠા છે એ બધા એના સપને ગયા હતા. પેલા તો એની બેનના સપને ગયો, બેન મને ઓળખે છે? આ ભાઈ મારા મામેરિયા, મારા જવતલિયા, મારા મામેરિયા.
તું એવા ને એવા કપડા પહેરેલા બેન પાસે જઈને ઉભો રહ્યો સપનામાં હો. એ બેન, મેં મારી દેવી હાટું થઈ મેં હાથ હોમી દીધું, મારી દેવી અધોપરીમાં પડી હતી, મારી દેવી અધોપરીમાં પડી હતી, મારી દેવી જવાબ નહોતી દેતી. મારા દુઃખની વાત મેં વિજય કોઈને કરી નથી હો. તઈ બેન પાસે જઈને ભાઈ રોવે ને, આ બાર મારી બેનડી, આબર બાપ, જગત મને ભૂલી ગઈ, મારો બાપ મને ભૂલી ગયો, મારા ભાઈઓ મને ભૂલી ગયા, મારા વિજયને કોઈ સંભાળ ન લીધી. મન વનમાં મન યા મન વનમાં યા મન વનમાં. બેન, મન વનમાં રઝળતો રાખ્યો. આ જગતે તો કોઈ મારી સંભાળ ન લીધી, પણ મારા બાપાએ મને કોઈ દી મને વિજય સંભાળ્યો ને. પણ સૌ રોવે સંસાર, એ જન પાપની એ પાણી પડે. બહેન, સૌ રોવે સંસાર, જેને પાપણી એ પાણી પડે. ઓલું ભૂત રોવે બેકાર, જન લોસની લોહી જરે મારી નાથ. મને દુખિયા વિહામો બાપ બે લીલિયા મારા બાપ જે આ મજૂરની દેવી અમારા જીવરાજ બાપાની વસ્તીમાં સ ભાઈઓ ભાઈ, એમાં ચાર નો પરિવાર, બે વિયા ગયેલા, એ કોઈને ખબર ન પડે. બાપ બહુ નબળો માણસ હો. દેવી હાટું થઈને ઓલા જલવા ગોને બહુ બેઠું ભોગવ્યું છે, આને વેઠ ભોગવી છે. જગત ગાંડો ગણતી હતી. જલવા ગોને વેઠું ભોગવી. હા, દેવીને ગતિ નહોતી મળતી ને. મારી નાતા વિપુલભાઈ ઓલા લીલિયા દેવીના પગ પકડીને બેઠા હતા. મારી નાત દેવીના દ્વાર ઉઘડતા નહોતા, તઈ દેવીની બોલી બાંધી હતી. મારે કોઈ મારી દેવીના દ્વાર ખોલાવો. બાર મહિનાની બોલી બાંધી દેવીની વાત સુકી ગયા. પણ બાપ સત્યને જ કસોટી હોય, હાસાને જ દુઃખ હોય, હાસાને એરણ માથે સડવું પડે. હાસાને દુઃખ ભોગવવું પડે. તેથી દેવીની બોલી પડી નહીં. જો દેવીના કાયદા કેવા, દેવીની વાતો કેવી, દેવીનો વ્યવહાર કેવો, તલવારની ધાર માથે હાલવું હેલું છે, દેવીના રસ્તા માથે હાલવું બહુ અઘરું છે.
હા, બધાયનું જામીન ગતું પડાય, દેવીનું જામીન ગતું ન પડાય. કે મારી આટલું કીધું કરી દે ને, કોઈ નો કરી દે તો હું કરી દઈશ. આ નો કરાય. અને કાં તો મરજીવું થવું પડે, પછી ભાઈને મૂકી દેવો પડે, હગાને મૂકી દેવો પડે, બાપને મૂકી દેવો પડે, દીકરાને મૂકી દેવો પડે, પોતાની ઘરવાળીને મૂકી દેવી પડે. જો તમે એમ કહો ને કે મારી તારી કોઈ કીધી નહીં કરી દે ને, તો ઓલા સત્સંગી છોડવા ગોને, સસરાજા ગોને હું તારી પાળી દઈશ. મારી નાય જો ગળામાં લેવું ને તો એની કીધી કરી દેવી. રોવે છે ને એની માથા લાકડીઓનો માર પડ્યો છે. મારી ન્યાત ગાંડો નવાજ હતો ને, જ્યાં જાય નથી ઠોકર મારે વ્યો જા. પણ સાંભળો સાંભળો મારી નાત, એ દેવીના કાયદા કેવા છે. વસ્તી દેવીની વાત ભૂલી ગઈ હતી, ગાંડો નવાજ કરી નાખ્યો વિનુડા. મારી નાત આ વિપુલભાઈ ને વિપુલિયાના ગાંડો નવાજ કરી નાખ્યો. અમારા વિનુભાઈ નો દીકરો, એક તો પોતાનો દીકરો બે હજાર સત્તર માં અમારા વિજયભાઈ અઢાર વર્ષની ઉંમરમાં કુટુંબની માયા મૂકી દીધી, હાલી નીકળ્યો. મને અલ્કેશભાઈ વાત કરતો હતો ને, એ મારા ભાઈ જેવું ન થાય હો. હા, મારા ભાઈ વિજય જેવું ન થાય બાપ. કે હોત ને મને મારો ભાઈ બહુ સાંભળે છે. સાહેબ ગાડીમાં રોવા માંડ્યો હતો, પણ વિજયભાઈના શરીરમાં દુઃખ હતું ને, કોઈ દી કોઈ દેવી મેં કીધું નહીં. બાપ એવો ભાઈ નો સાંભળે, આવા સમયે સાંભળે. આમ જોવે, આમ જોવે, આમ જોવે, બધાય દેખાય. જોઈને કેવા સેલૈયા ખોઈ નાખ્યા. હા, મળે કેવું હોય ને મને આંધળિયા મને કહી લેજે. હા, હવે વિનુડો આંધળો સાહેબ, એની આંખોમાંથી સોધારા વહી જાય છે. આય મારી વિહોત, મારા બાપ જે આ મજૂરની દેવી, યા મારો બગીચો દેવી, મારા બાપુ કિનારા, મારા ભોળા. દેવીની વાત પડીને એટલે રાજકોટ થી ગાંડો નવાજ બનીને પાછો આવ્યો. જ્યાં દેવીનો ભારત બાંધ્યો તો આ તો વિશ્વાસી હતો, દેવીનો ભારત બાંધ્યો તો, પણ વસ્તીએ દેવીની વાત ન પાડી ને. ત્રીસ વર્ષની દેવી અધોપરીમાં હતી અને કોઈ હુરાપુરા એના પગ પકડીને બેઠા હતા. જુઓ, કોઈ લીલિયા હોય ને તમારી દેવીને ડગલું નો સાંડવા દે. દેવીના પગ પકડીને રોતા હોય કે મારી મને રોતો મૂકીને જમતી નહીં હો. ભલા માણસ, એક માં હોય અને એનું બાળક રોતું હોય અને ફળિયામાં સાહેબ બાળક રોતું ને માં ખાવા બેહે ને સાહેબ, હામો મોઢામાં કોળિયો હોય ને એ બટકાનો ઘા કરી દેવો. મારો દીકરો રોવે છે, મારો બાલુડો રોવે છે. દોડી અને માં પોતાના બાળકને લઈ પેલા એને ખવડાવે ને પછી ખાય. પેલા રોતાને સાનો રાખે. ખમા મારા પેટ, મારા વિહામાં. એમ બે લીલિયા રોતા હતા પગ પકડીને. એટલે દેવી ત્રીસ વર્ષ ઊભી રહી. ત્રીસ વર્ષ ઊભી રહી પછી ઘણી જગ્યાએ જોવું રહ્યું મારી નાયક કે તમારા કુટુંબમાં બે લીલિયા છે, તમારી દેવીના પગ પકડીને બેઠા છે. હવે લીલિયાની વાત બાંધી છતાં એની કીધી નો કરી. પછી આ વિપુલભાઈ ગાંડો નવાજ બની ગયો અને જ્યાં દેવીનો ભારત હતો ને ત્યાં ટેબલ મૂકી, મારા બાપ જ્યાં મજૂરી દેવી મને તારી ગતિ રતિની મને એ દેવીનો ભારત ઉતારી લીધો અને હાડા ત્રણ કદમ દેવીને હટાવી મારા બાપ રામજી ગોલની દેવી આવી ઊભી થયો. ખમા ખમા મારી વસ્તી, મને રામજી ગોલની દેવી મને હાડા ત્રણ કદમ મને હટાવીને મારી કીધી કરી નહીં, મારી કીધી કરી નહીં. અને પછી તો શું એની માથે દુઃખ, મારી નાય દુઃખના માથે વાદળા માથે મેરામણ આવી ગયો. એ વિનુડા, તારી દેવીને કીધી કે જ્યાં મારી દેવી ઉભા રાખશે ને ત્યાં હું ઉભો રહીશ. મને રાજમાં રાખશે તો ભલે, નકર હું સીમાડે ઉભો રહીશ. મારી પહોળાને લઈ, મારા બસડાને લઈ હું સીમાડે ઉભો રહીશ બાપા. તઈ આમળો મારા બાપ તે આના ફળિયામાં ઉભો રાખ્યો વિપુલિયાને. લે મને શું કેવું તારે? લે મને તારાને શું કેવું કઈ લે. તે દેવી કેવા મંડી મારી વિહા બદલ્યો. ખમા મારી વસ્તી, મેં વિપુલિયાનો તો દારિયો કર્યો હતો, બાકી વાત તો મારી હતી મારી જીહા મજૂરની દેવીની. મારો વિપુલિયો તો નિર્દોષ છે. હે મને તારો વિપુલિયો નિર્દોષ છે. અમને વસ્તી અમને નાયતને ખબર કેમ પડે કે જાઓ પેલી સપટીએ જો મારા પહોળાને સોડી ન મૂકું અને સોડી શેર ન કરી દઉં અને જાતનો કોઈ દી કેવા ઊભી થાવ ને તે જ મને જ્યાં મજૂરની દેવીને મને ખોટ લાગી જાય. સાહેબ, સાહેબ બિયાસી નું વસન.